એ ને હાલો મમ્મી, કેમ છે? મજામાં ને? જય શ્રી કૃષ્ણ. હા, આવું તો છે જો, વેકેશન એ પડ્યું છે. વેકેશન તો હું અમારે વેકેશન જેવું જ હોય ને. તમારે આ વેકેશન પડ્યું છે તો આવીએ. આ પણ જો ને, તમે તમારા જમાઈને ટકોરા મારીને ગોતો છે. હા, આવે એટલે હા, આવાજ નથી દેતો તી. એને લઈ આવું પણ આવે તો થાય નહીં.
હવે પણ લગનના એટલા એટલા વર્ષે હું માવતર જાવું હોય, હાલતા આ ઉપડા માવતરતી.
એ હા તી મમ્મી, મૂકું હો હું.
બોલો લ્યો, આ વેકેશન પડ્યું નથી ને માવતર ઉપડા નથી. જો સાંઈ બાજુવાળીની એકેય વહુ જાય છે માવતર, આ વેકેશન પડ્યા હે તો.
આ ઈ બધી હાઈટમ આઈટમ કેટલા દી જાય છે ઈ ખબર છે તમને? પંદર વીસ દી ઉપડી જાય છે અને આપણે આપણે તો અહીંયા બધા ગુડાણા હોય તે મારે તો ક્યાંય જવાતું નથી.
આ બહુ સારું. મારી દીકરીને ફોન આવે છે. હા બેટા, હાલ ને હવે, કેદીની તું આવી નથી તો હવે આટો દેવા તો હવે ને માણા, વેકેશન પડ્યું છે તો. આમ તો તું કોઈ દી આવતી નથી.
એની દીકરી દીકરી આપણે તો શું બાર વાળા લાગીએ. આવી નથી કઈ દી આવી નથી, હવે હાલી જાય છે અહીંયા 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 પૈસી નહીં હોય, થેલાય નહીં ખોયલા હોય.
ના રે ના, તું ક્યાં બહુ આવે છે લે, દસ પંદર દીમાં તો વહી જશે આ વસ્તો.
આપણે તો પાંચ છ દી જાય તો એને કીડિયું સડવા માંડે અહીંયા બેઠા બેઠા.
આથી સારું કે છે ને, તું તાર ગગલો તેડી જાહે તને ગમે તઈ મન થાય ને તઈ હો, જમાય ભલે નવરા ના હોય. એ ગગલા છે ને બેન આવે હે તો તારે તેડવા જવાનું થાય કદાચ.
વારે વા, બેન આવે છે એમને ભાઈ આવશે મારા, કા મજા આવશે રમવાની. આ મેં બે દી પહેલા ફોન કર્યો તો મેં તો હાલ ને આવે તો આવી નથી, વેકેશન પડ્યું છે તો સજ આટો તો દઈ જા. હાલો, તેના હાટો નાસ્તો લઈ આવું અને ગગલી એનો રૂમ ને બધું સરખું કરી નાખજો. એ ઓ, આને શું થયું વરી?
એ બહુ કાન ના દેવાય હવે એવું નાનું મોટું. આ પાછો એનો ગુલામ રહ્યો ને પાછળ પાછળ જાહે. હાવ બાઈ ઘેલો છે.
હા, ઘરવાળીનું ધ્યાન રાખીએ તો એમ કે કે ભાઈ બાઈ ઘેલા છે અને તમારા માયુનું ધ્યાન રાખીએ તો એમ કે માવડિયા છે, તો અમારે શું કરવાનું?
હવે તો હારો શીખો હે તે આય સંભળાવીને વયો જઈશ.
એ વાલી, શું થયું છે તને? કાંઈ નહીં, અમને શું થાય, અમે તો પથ્થર દિલના બન્યા છીએ. એટલે શાંતિથી પૂછવા આવ્યા તો શાંતિથી જવાબ દે ને. જો તમારે બેનો અહીંયા આવે છે તો તમને સારું લાગે છે, બરોબર? તો પછી તમને તો એવું યાદ નથી આવતું ગગલીને આપણે કંઈક તાર માવતર જવું છે, તાર ભાઈને ઘરે તારે જવું છે. બોલો, તમને મજા આવે તમારે બેનો આવે ને ભાણી આવે ને તો રમાડવાની. તો હું મારા ભાઈઓની અમે કંઈ વધારાનું તો નથી. તમારે બેનો આવે છે તો તૈયારી કરવા માંડે છે કે તું આમ કરી નાખજે ને તેમ કરી નાખજે ને, તો તમને એમ નથી થતું કે હું આને કહું ગગલીને કે તારે તારા માવતર જવું હોય, પાંચ દીથી વધુ રહે રોકાણી, તમને દેખાય છે એવું? હા, પણ આપણે જાય તો સી ઘડીએ ઘડીએ. હા, ઘડીએ ઘડીએ એક દી જાય છે, કોઈ દી રોકાણી એવું લાગે છે? તમારે બેનું આવે તો તમને ગમે બસ. અમે તો વધારાની જ છીએ અમારા માયુની ને બેનુની ને ભાઈઓની. તમારી બેનું આવે તો કેવો તમને હરખ થાય છે? એમ અમારા ભાઈની આમે જાય ને અમને એને હરખ થતો હોય. તમારા બેનુને તેના ઘરવાળાને કઈ પૂછવું જ નથી પડતું, આ ધોડી આવી, ખબર એ નહીં હોય જમાઈને કે આવવાની છે કે નથી આવવાની. હા, પણ હવે જઈ આવજે ને તું એ. આમ કીધા પછી કયો એમાં શું વરે? હરખથી કહેવાનું હોય કે જા તું, ના તું મારી બેનું આવે ને ધ્યાન રાખોસ ને પછી તું જઈ આવજે. એવું જ કોઈ દી સામેથી કીધું જ નહીં. એ હા ભાઈ, હવે લપ કરતી હવે હાલસાન મની કરવા માંડ સાફ સફાઈ. હા બસ, જો હજી દેખાય છે તો તમારે તમારી બેનુંનું જ. હાલ આપણે બે જાહું બસ. હા, ભેગું ને ભેગું ગુડાવવું હોય. એલી આવું તોય વાંધો, ના આવું તોય વાંધો, જવા દઉં તોય વાંધો, ના જવા દઉં તોય વાંધો, કરવાનું હું મારે? એ તમારી બેનને તેડી આવો ને એટલે ઘણું. બે ન્યાય બે ન્યાય બે ન્યાય કર્યા રાખે.
હાલો લાગી જાવ કામે, કઈ કામ કર્યા વિના તો કઈ ઓહરો નથી. અરે રે રે, હાલી હાલી ઉપાડો હવે તમે હો, હું તો થાકી ગયો. અરે અરે બાપા, આટલું તો આપણે જિંદગી વહી જાય તોય કોઈ દી એવું નથી ઘરમાં નાસ્તો ના બેન આવવાની હે તો તો નાસ્તો આવી ગયો. બોલો લ્યો, મારા હાટુ તો કોઈ દી બિસ્કિટ લઈ આવ્યા નહીં.
તું કઈ નાની છો?
હા, તમારી દીકરી તો ઘોડિયામાંથી આવતી હશે કાં ત્યાંથી? ઓલું ઘોડિયું છોકરાઓનું છે એનું જ લાગે.
માર મતે તો મારી દીકરી નાની જ રહે.
તો અમાર માયુન મતે અમે નાન્યું જોઈ નથી, ગળ્યું થઈ ગયું હાલી નીકળ્યા છો એટલે. બોલો કેટલી જો તો સામાન લઈ આવ્યા છે, કેરીના બોક્સ આવી ગયા. હું કેદીની કહું છું મને કેરી ભાવે કેરી ભાવે, તો કોઈ લઈ આવું નથી. અને આ દીદી આવવાના તો કેરી આવી ગઈ ઘરમાં, મારે શું કરવાનું? બોલો લ્યો, તો હું સમજવાનું? મારે વેચાવ મારા માવતરને, મારા હાટુ ત્યાં લઈ આવશે ને બધાય. બોલો, એના છોકરા આવે છે બધું લઈ આવવાનું. બોલો, અમે નાના જ છીએ, કઈ નથી મોટા થઈ ગયા. એટલે મૂકી દે ને શાંતિથી, તુંય ખાઈશ જ ને, કઈ એવું તો નથી કે નથી ખાવાની. આવ્યું તો એના નામે, મારે એને જ જોવાનું થતું. હવે હે ને પાછા વારોમાં ઓશિકાના કવર કરો માં ખોટે ખોટા.
હે, ઓશિકાના કવર?
ઈ કાંઈ નહીં મમ્મી, ના સમજાય તમને. હાલ ને અંદર મૂક દે ને મમ્મી, તું મૂકી દે, નકર છે ને આ બોલ્યા જ રાખશે. હા તઈ તમે તો ગાંડી લગ્ન કરીને અહીં લઈ આવ્યા છો ને એટલે બોલ્યા જ રાખે, એનું કેમ મગજમાં લેવાનું હોય આપણે? એને હેડો આપણે, બોલ્યા જ રાખશે બોલ્યા જ રાખશે. બોલો લ્યો, આપણું કઈ મહત્વ જ નથી.
બસ લે, અહીંયા રાખ દે ને બધું. બસ રસોડામાં થમાહે નહીં બધું. રસોડામાં હશે તો ઓલી ગગલી ખાયા રાખશે.
હા તઈ ગગલી તેને માવતરને કઈ જોયું જ નથી, ત્યાં અહીંયા બધું ખાઈ રાખશે. બોલો લ્યો, તમારાથી હારા હારા બિસ્કિટ અહીંયા જોયા હો અમે, આ તો ખાલી કઈ હી વાત કરીએ હી. બોલો લ્યો, ગગલી ખાધા કરશે. અડું એ તમારું અડું એક બિસ્કિટ અહીંથી. હું હવે મમ્મી બધા આટું ખાવા તો લઈ આવશે, એમાં ગગલી ખાધા કરશે તે ભલે ને ખાધા કરે, પાછા લઈ આવશું, એમાં હું એવું બોલવાની જરૂર હતી? ના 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 ના, મેં તો કઈ એવું જોયું જ નથી, જોયું ભાયરું જ નથી, એટલે હું તૂટી પડીશ એમ જોઈને એવું લાગે છે મમ્મીને તો. એમ કોક એવું લાગે જો તો.
એ છે ને હું સાડી દેવા આવી હતી, અહીંયા ટીંગાડી દીધી છે, આપણે ટીંગાડીએ છીએ ત્યાં. હું જાઉં છું મારા માવતર ત્યાં અને મમ્મી ગયા છે મંદિરે અને મેં એને કહી દીધું હતું ફોનમાં, પણ મારી બસ હતી ને એને મંદિરે જવાનું હતું, એટલે એ કે છે ને ગગલી ત્યાં ચાવી મૂક્યો છે ને.
લે તમે જ નહોતા જવાના ને માવતર.
અરે ર, આ ક્યાં અત્યારે જ આવી? ના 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 ના, હું તો જવાની જ હતી, કોને કીધું નથી જવાના?
હા હા હા, તો અમારા સાસુને કઈ ખેમઝા ફેર થયો હશે હો. તમે તમારે જાઓ, તમે તમારે હો.
એ હાલો, મારે ઘણાય કામ છે.
ઉભા રહી ઉભા રહી, કાંઈ કામ કરવાનું નથી તમારે, તમે બધું કામ કરીને જ બેઠા હો તમે તમારે. અને ગગલી તો કાંઈ કરતી નથી, ર- બેઠા બેઠી રહી છે બેડરૂમમાં એમને. અત્યારે તમારે કાંઈ કામ નથી. ઉભા રહી પાંચ મિનિટ ઉભા રહી, મારે વાત કરવી છે હો. જઈએ હોય ત્યાં કંઈક વાકમાં આવવાનું હોય ને એટલે કામ હોય એમ કરીને ભાગે. કાં કહેતા હતા ને તમે કોઈ જવાનું નથી માવતર? આ તમે વાત કરી હતી ને, તમને કરી હતી ને વાત, તો હું મારા મોઢે એવું કરતા હતા.
એ હાલ ગગલા.
હા ગગલી બોલે એ તો બધું જાય છે ઉડતું. આપણે ક્યાં ગગલીને ક્યાંય જવાબ દેવાનો જરૂરી છે? જોઈ લ્યો, હું ક્યાં જવાબ દઉં તો. એટલે હું બાદ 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 કરતી હોય. હા તઈ હું જ બાદ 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 કરતી હોય. તમારે એને હું જ બાધું, એની એને હું જ બાધું. ઓલું પાગલનું દવાખાનું હતું ત્યાંથી જ ઉપાડી આવ્યા હો તમે, લગનમાં કોઈ મળતી નહોતી તો. તને હું નથી જવા દેતો માવતર, હાલી નીકળી સોતી. હા તો તમે જ વિચારી લો ને દીદી, આજ જેટલા દી અહીં રોકાય એટલા દી હું ત્યાં રોકાઉં છું, વિચારી લ્યો પેલા, પછી મને કહેવા આવજો, બરોબર છે? હમ આ લે લે, હું વિચારવા બેઠો હી કઈ ગઈ હે ને ક્યાં ગઈ આવડિયા? હા હું આવી હતું રહોડામાં. હમણાં હે ને ડોહી કહે હે કે મારી દીકરીને છે ને તારા હાથના ગુલાબ જાંબુ ભાવે હે તો બનાવી નાખજે. ઈ કે ને ઈ પેલા ગુડી દઉં એને. વારે વાહ, આટલું ધ્યાન રાખસ ના? ઈ કે ઈ પેલા કરી દેવું છે, મારે મોઢે મારું છે રે નહીં હવે. હા તો રહો, હાલો નથી કરવું બસ ને. એ કરવા મને હવે હાલ ને કે કરવા મને કરવા મને કરે છે.
એ હાલ હાલ, ગુલાબ જાંબુ થઈ ગયા ગગલી.
જો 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 જો, હજી મને ખબર જ હતી કે હું હમણાં ફટાફટ કરી દઉં તોય આવીને પહોંચી ગયા.
ગુલાબજાંબુ કરી નાખે પછી છે ને કેરીનો રસ કાઢવું છે મારે, એને બહુ ભાવે છે ને, એટલે થોડીક ઓલી ઓલી છે ને એમને મૂકી દે, કારણ કે ઘડીએ ઘડીએ તો કઢાય નહીં, એને જઈ પીવું હોય તો પીવા થાય ને, એમ કલાકે કલાકે પીવું હોય તો.
એ નાની છોકરી નથી, કેરી સુધારતા આવડે છે ને રસ કાઢતા આવડે છે, કર લે હે. હાલી નીકળાશો હાવ માથે લીધું હે ઘર તેમાં. એ હાલો, હું એને તેડી આવું છું હવે. હા, ડ્રાઈવરનું કામ ચાલુ જ છે તમારું, ક્યાં બંધ થયું જ છે? એને બસમાં તો આવતા બર પડે છે.
બસમાં થોડીક આવે, હાલી નીકળી સોતી લે છોકરાઓને લઈને. મારી છોકરી અહીંયા હતી ને તે કોઈ દી બસમાં બેઠી નથી, સમજાઈ ગયું છે.
અમે અમારા માવતર કોઈ દી બસમાં રિક્ષા નથી બેઠા, બેહી ને અત્યારે બેહવું પડે ઈ તો કંઈક. હારું હાલો, નથી તેડવા જવી, બસ એને ફોન કરી દઉં, આવતી રહે બસમાં. હા, એટલે ખરાબ મારું જ લાગશે કે ગગલીએ કીધું હોય છે કે બેનને કહી દો, બરાબર છે? અને આ ડોહીમાં કહે છે ને કે ગગલીએ કીધું તું એને કાન ભર્યા હતા ગગલાના કે જામા તેડવા આવતી રહે આખડી બસમાં, એટલે મારું તો ખરાબ લાગવાનું છે ને. આ આટલું કર્યા પછી મારું તો છેલ્લે ખરાબ જ લાગશે. તો કરવું હું મારે પણ તેડવા જાવ તોય વાંધો, ના જાવ તોય વાંધો, કરું હું? બોલ બોલ, તું જ બોલ. મારે વઈ જાવ મારા માવતર, બસ કર્યા રાખજો ગુલાબ જાંબુન કેરીના રસ અહીં બેઠા બેઠા.
અત્યારે કાંઈ જવાનું નથી, બેન વહી જાય ને પછી જવાનું છે.
એ તો પંદર દીના ધામા લઈને આવશે એટલે મારું જાવું નહીં.
હા તો તું તાર માવતર જઈશ ત્યાં તાર ભાભી નથી જાતી ને?
હા, પણ હું ત્રણ દી ગઈ હોઉં એટલે ત્રણ દીમાં તો કોઈ રે માણસ રહેવાનું હોય તો પંદર દી કાંઈ ના પડ્યું રે કોઈ. અને એ ત્રણ દીમાં એને જાવું હોય ને તો હું જવા દઉં છું, એમ નથી કહેતી કે ના તું હું આવી એટલે રોકાવું જ પડશે.
હા, તમારે મા દીકરીઓને વાતો કરવી હોય તો જવાનું થયું ને.
હા, તે તમે કર્યા વિનાના રહી ગયા.
છટકાઈને હાલને ગુલાબજાંબુ બને અને પછી છે ને મારે કેરીનો રસ કાઢવો છે.
મેં કે રસ કાઢવો હે બોયલા બહુ. હા, એટલે મુખવાસે એટલે કરાવ્યો છે મેડમે કે છે ને આવે છે એમ દીકરી તો ભરી દે હે એક ઠેલો ભરીને. આ લે લે, આ ડોહીમાં જો બધું અંદર મૂકી દીધું લાગે, વરી ગગલી ખાઈ જાય તો. અરે અરે, કેવી બીક ભૂંડી છે ઓ ભાઈ. જો તો દિલડા વાળા બિસ્કીટો લઈ આવ્યા છે ગગલો, કોઈ દી અમારા હાટુ દિલડા ના લઈ આવ્યા, કેવું જોઈએ મારે. બોલો લ્યો, બેનું હાટુ દિલડા લઈ આવ્યા છે.
એલી લાય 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 લાય, મને દે તો, આ એક રહી ગયું તું તો જો તો ખાવા માંડી.
હા, તે ભાડું જ નથી, અમે તો ખાવા જ માંડીએ. જોતી હતી ખાલી કેવા છે બિસ્કીટ દિલડા વાળા, જો તો ગગલો લઈ આવ્યો મારા હાટુ કોઈ દેવું.
આખો દી એને ઓલા શું કહેવાય વડકા જ ભરતી હોય તો કોણ દીડાવાળા લઈ આવે?
એ આ બહુ સારું. તમારે કેરીન રસનું શું થયું?
જો જાવત શું બનાવવા, આ લાય પેલા.
તઈ હમણાં ખાઈ જાવ તો હું આખે આખું બિસ્કીટનું પડીકું તો. એ અરે અરે માં, શું થયું? અરે અરે અરે, આટલા બધું ક્યાંથી ઢોરાણું? પણ ગાંડા ના થતા હોય તો બનાવવામાં બનાવી દે તું ભાઈ.
એ હજી ગુલાબજાંબુ નથી બનાવ્યા, હજી કેરીનો રસ કયા બનાવે?
આપણે ઈ ક્યાં આવી ગઈ તમારી દીકરીને? આવી જાત તો થોડીક બેહત એમનેમ કઈ ના કેરીન રસ વિના મરી જાત, હાલી નીકળાશોતી. આ કોણ ઉહેડશે બધું? હું તો કઈ નથી કરવાની, કરો તમે, તમારે બનાવો તો ને કેરીન રસ.
એટલે પણ આટલું બધું જો ને હાવ ભરાઈ રહ્યું છે.
હા તો પણ ના એવું ઉતાવળું થવાય, ગાંડા થયા છે હાવ.
કર નાખ ને હાલ ને ગગલી.
હું કઈ નથી કરવાની, કીધું તો તમને કે આવી ધબધબાટી બોલાવો. અને આમાં કેરીન રસમાં હતું હું તે એવું બધું ત્યાં બનાવવાની જરૂર હતી? થઈ જાત નહીં આવત પછી.
હા પણ મને એમ થયું છે ને હું કરી રાખું ને પછી ફ્રીજમાં મૂક દઉં.
હા, બહુ સારું, લાવો હવે કરી નાખું બધું હરખું. કરવું તો મારે જ પડશે, તોય કહે તો છેલ્લે એમ જ કે ગગલી મારી કઈ કરતી નથી, મારી દીકરી આવવાની હોય તો ગગલી હવે મોઢું સડાવે. કરીશ તો હું જ હમણાં ઢેડો.
ના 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 ના, નહીં કહું હવે, નહીં કહું.
હા, એ અત્યારે ઉહેડું છે એટલે પછી જેવું ઉહેડાય ચાહેલું મનસે ચાલુ થવા તમારા રંગ દેખાડવાના. ઓલું બિસ્કીટનું ઓલું હતું એ એક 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 ખાલી ઓલું ખાલી જોતી હતી એ નહોતું જોવાતું તમારાથી.
એ એ ખાઈ જાજે તું તારે બધું, આ તું હરખું કરી દે ને.
કરું છું ભાઈ હવે, એવા એવા લાલચ નહીં દો ને તોય કરી દઈશ, તમારી જેવી નથી.
એ હા હો.
અરે ખાલી એમ કીધું કરી દઈશ ત્યાં તો ભાગી ગયા. જો તો જરી કઈ છે, કાંઈ શરમ છે અને કાંઈ શરમ છે એમ નહીં કે થોડું ઘણું આમથી આમ કરાવીએ. ગોયરું કરી નાખને ગગલી આપણે.
હાલ હું જરાક છે ને પોતા માર દઉં.
અલે હારું કહેવાય તમે આવ્યા, મને એમ કે વયા ગયા, મારે જ કરવું પડશે.
ના ના, તારે પછી તાર મિત્રો હારે વાતો કરવાની છે ને, કરલે કરલે હાલ.
હા હા, હાલો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.